રાજસ્થાનથી બધી વસ્તુ મગાવી છે, મગાવી હતી એ બધી વસ્તુ આપણે જોવાની છે. આવી વસ્તુ તો મિત્રો, આ રાજસ્થાની વસ્તુ છે. મારા મમ્મીને એ ગયા હતા ત્યારે એ લઈને આવ્યા હતા. વતન કે હાલ હારે આવું, એટલે એને ભેગો લઈ લીધો છે. એટલે મારે હકેલવાના બાકી છે, એ હવે થોડા ઘણા હકેલ નાખો એટલે મારે કામ જલ્દી પૂરું થાય. આ મેગી અને આ વિરાજ. મેગીનું નામ બીજું છે કેનિલ રિયલમાં.
એ હોંભળો છો કે નહીં?
ગુડ મોર્નિંગ, જય સ્વામી, જય માતાજી. Welcome to my YouTube channel in my you vlog The Real Dhulo. આપનું હાર્દિક સ્વાગત છે. હું તો પહોંચી ગયો સુરત. કાલે બપોરે હું 12:30 પહોંચી ગયો હતો. અને ઘરમાં કંઈક હવનું જોવા મળે છે. ડ્રેસ હતા એ બધા વયા ગયા. અને આ ભગવાનના નવા વાઘા ગૂંથેલા આપણે જોયા નહોતા, આજે ફાઇનલી જોઈ લીધા, પહેરાવ્યો ભગવાનને એટલે. અને હજી મારે થોડું ઘણું કામ છે જવાનું પીછે વેરાબિલ ભરવાનું, એટલે કામ એ મારે પતાવવા જવાનું છે, પૂરું કરવા જવાનું છે. તે પછી આપણે રાજસ્થાનથી બધી વસ્તુ મગાવી છે, મગાવી હતી એ બધી વસ્તુ આપણે જોવાની છે. આવી વસ્તુ છે, એટલે આપણું કામ પતે પછી આપણે રાજસ્થાનની વસ્તુ જોવાની છે. એટલે બધા વ્લોગમાં બન્યા રહેજો. રાજસ્થાનની વસ્તુ બહુ મસ્ત છે. એના નામ પણ કંઈક અલગ અલગ છે અટપટા, આપણને કંઈ ખબર છે નહીં. હું ને મારા મમ્મી બે બતાવી દેવું, એટલે વ્લોગમાં બન્યા રહેજો. અને આગળ 10 વાગે એટલે હું મારું કામ પતાવી આવું, પછી આપણે પાછા રાજસ્થાની વસ્તુ જોવા માટે ઘરે મળ્યા. તો મિત્રો, આ રાજસ્થાની વસ્તુ છે. મારા મમ્મીને એ ગયા હતા ત્યારે એ લઈને આવ્યા હતા. તો હવે જરીક તમને બતાવી દઈએ કે આ વસ્તુ શું છે. આ શું છે?
આ સિંગુ છે.
આ સિંગુ કેટલાનું આવ્યું?
9000.
9000નું. અને આ બધી વસ્તુ ફ્રી?
હા.
કેટલા વાર માટે?
હા, તો ફ્રી રે. આ 21 મહિના ઓઢવાનું.
21 મહિના, બસ.
પછી રિટર્ન કરવાનું, 6000 પાછા.
અને આ બધું એને રાખવાનું આપણે ઘરે?
હા.
મૂકી દઈએ સાઈડમાં.
વીખવાનું.
નહીં, વીખવો નથી આપણે. આ હું કોનું?
સ્વેટર. મારું.
લે હા, આ મારા પપ્પાનું.
ઈ તારે.
આ મારું? હે થઈ રહે મને
તારે આ જીન્સ ઉપર પહેરવું હોય તો હાલે એમ.
નો હાલે, ગરમી થઈ.
એમ વાત નથી, આ શાલ કંઈક પહેરવું હોય તો પહેરાઈ જાય.
મારે તો અત્યારે નવું નથી લઈ જવું, લઈ જવાનું છે.
પહેરી જોઈજે, પહેરી જોઈજે.
નેપળા વાળું લઈ જવાનું છે, દાદાની લેવાની.
એમ નથી વાત. આ પહેરી જોઈજે, થઈ રહી છે કે નહીં ખબર.
હા, હું આ પાથરવાનું છે આ બધું?
આ બેડશીટ છે.
આખી?
હા, અને આ બ્લેન્કેટ.
હા, જાઓ.
ઊભા બ્લેન્કેટ કાઢી નાખીએ સેટનું સેટ.
અને આખો બ્લેન્કેટ એમ ને?
હા.
આખો આખો સેટ છે?
હા, આખો સેટ છે.
Okay, ready. આ કાપડ એનું ડ્રેસનું?
એ ડ્રેસ આખો.
આની હારે હતું કે?
એ હારે હારે.
આ બ્લેન્કેટ?
આ બ્લેન્કેટ ખલો છે.
નહીં, આ હું
એ આખો ગાલે છે. એ ખોલે એટલે જો આખો દેખાય તો ખબર પડે.
આખો ગાલે છે એમ ને?
હા.
સારો છે.
ઘડીએ ઘડીએ.
અને આ બ્લેન્કેટ?
હા, એ ખોલી.
ડબલ બેડનું?
હા, ખોલ.
એ વીખો હતા પણ એટલે અંદર ડિઝાઇન વાળું છે એમ ને?
એટલે ખોલવાનું કીધું, વિડીયામાં આવે ને. હા, એ આવી. હા ભાઈ.
તો મિત્ર, આપણે બધી વસ્તુ જોઈ, એ બધી રાજસ્થાનની વસ્તુ હતી, મસ્ત હતી. એક ખાલી શીંગું હતું, એ 21 મહિના રાખવાનું, પછી રિટર્ન કરવાનું. બાકી આ બધી વસ્તુ આપણે જ રાખવાની છે, આપણી જ છે. 9,000 ભર્યા, પણ જ્યારે શીંગું આપણે દેવી 21 મહિના પછી, ત્યારે આપણે 6,000 રિટર્ન લઈ લેવાના. એટલે 6,000 એ એક ડિપોઝિટ તરીકે હતા. મારા મમ્મીની હમણાં દિવાળીએ એ બધા ગયા હતા ત્યારે આ બધું આપણે ઓર્ડર કરાવ્યો હતો ને હું પછી અમદાવાદ ગયો તો એ આવ્યું હતું, તો એ મને દેખાડ્યું હતું. પણ હવે ફાઇનલી હું સુરત આવ્યો એટલે આપણે બધું વ્યવસ્થિત નિરાતે તમને બતાવી દીધું. આ છેલ્લું બ્લેન્કેટ ડબલ બેડનો અને એક સેટ મસ્ત બેડનો હતો. એક નંબર બધી વસ્તુ છે રાજસ્થાનની.
ધ્રુવ, તારો વિડીયો ઉતારી.
તો બસ જો આટલી મારી વસ્તુ હતી રાજસ્થાનની. અને બપોર કેડે આપણે ભાઈબંધને મળવા જવાના છીએ, કેમ કે આપણે સુરત આવ્યા, ભાઈબંધને ફોન કર્યો હતો, એની સ્નેપ આવી એટલે એ કે કોલેજ છું, એટલે બપોર કેડે હું તને લેવા આવી. એક ભાઈબંધ આવે છે જગાતનગરથી, એટલે આમ બધા ભેગા થવું તો ત્યારે આપણે મેળા. મિત્રો, હવે ફાઇનલી હું ને ઉત્તમ નીકળી ગયા છીએ. થોડોક આ સાંજનો નાસ્તાનું કંઈક જમવાનું વમવાનું કંઈક લેવાનું છે, એટલે એ વસ્તુ નીકળી જશે. આ રૂક્ષ્મણીની મેન શેરીમાં જ નીકળ્યા છે.
દાબેલી સાંજે બનાવવાની છે, એટલે હું ને ઉત્તમ એક જાય. ઉત્તમ કે હાલ હારે આવું, એટલે એને ભેગો લઈ લીધો છે. હવે ડાયરેક્ટ બેકરીએ જઈને દાબેલીની બધી વસ્તુ સામગ્રી લઈ લેવી છે. પાવ છે, ખાણા બાણા છે, એવું બધું કીધું છે, એટલે એ બધી સામગ્રી લઈ લેવી અને પછી ડાયરેક્ટ ઘરે જ આવી. અને બેકરીનું નામ છે હતાધર બેકરી, ત્યાંથી જ લેવાનું છે, બીજે ક્યાંયથી લેવાનું છે જ નહીં. આ રાજુ કાકા બેસી જશે હેલ્પર. અને આ રૂક્ષ્મણીની માર્કેટ આવી ગઈ.
થેલા ભર કે સામગ્રી લાએંગે.
માર્કેટ આમ જો તમે, અત્યારે પબ્લિક થોડુંક ધીરું પડી ગયું હોય, પણ જો તમે શાક બકાલું લેવા આવો મોડેકથી તો તમને સસ્તું પડશે. અત્યારે તો મોંઘું જ હશે. સાંજે 7 વાગે તમારે આવવાનું, એટલે સસ્તું પડે. તો હાલો થોડીક સામગ્રી લઈ લેવી. ફાઇનલી હવે હતાધર બેકરીએ હું પહોંચી ગયો છું સામગ્રી લેવા. બેકરીમાં બહુ ભીડ છે. આ હતાધાર બેકરી ભાઈબંધ આવી ગયો તમારે. તો હાલો સામગ્રીની ખરીદી કરી લેવી અમે પહેલાં. એટલી બધી વસ્તુ લઈ લીધી. એટલે ઉત્તમ પકડી રાખો,
55 ને 5 60, 80, 90, 100.
કેમેરા આડો વાત નહીં રાખતો. આપણે આવે કેટલા છે બોલો?
હવે મારે એટલી વસ્તુ થઈ ને.
હા,
45ના પાઉં, 35ની ચટણી, 165.
135, 5.
165.
હવે બધી ખરીદી તો કરી લીધી અને નીકળી ગયા અમે ઘર બાજુ. રોડ થોડોક પસાર કરી લીધો છે અને હવે સાંજે ભાઈબંધની ત્યાં મળવા જવાનું છે. ભાઈબંધ પાસે, ભાઈબંધ મને રમાડી ગયો, બપોરે કેડે જવાનું છે મળવા, અને ફોન કર્યો તો કે સાંજે જવાનું. હવે સાંજે જવું ત્યારે વાત થઈ, ત્યારે આપણે પાછા મળ્યા. હવે ડાયરેક્ટ ઘર બાજુ નીકળવી. ઘરે તો પહોંચી ગયો, પણ મમ્મીએ અહીંયા ડ્રેસ હકેલવાના ઢગલા કરી નાખ્યા છે. મેં આ એક થપ્પો હકેલો છે અને અહીંયા મારા મમ્મી બનાવે છે, હજી તો એને થોડા ઘણા રહ્યા છે, એટલે મારે હકેલવાના બાકી છે. એ હવે થોડા ઘણા હકેલ નાખો એટલે મારે કામ જલ્દી પૂરું થાય અને હું નવરો થઈ જાઉં. તો હાલો હું જલ્દી ગાયે ઘા હકેલ નાખું. આ ડિઝાઇન અલગ જ છે ને?
અહીંથી લેતો ને આ ડિઝાઇન અલગ છે હો.
હા.
હું પેલા હકેલાઈ ગઈ, પૂરા થઈ ગયા છે.
હા ભાઈ, એ તો પૂરા થઈ ગયા, એ તો ખબર હે. અડધી કલાક ખાલી 15 મિનિટ થાય હરખા હકેલા હોય ને તો. એ તો ઊભા ઊભા મારા પપ્પાએ શીખવાડી દીધું એટલે, બાકી ક્યાં એવું આપણને ખબર હતી. હોસ્ટેલે હજી એક એવો બ્લોગ નથી બનાવ્યો.
નથી બનાવ્યું.
નહીં, હવે શરૂ કરી, હવે ટાઈમ થઈ. ફાઇનલી હવે હું કિરણ ચોક ભાઈબંધને મળવા આવી ગયો છું. ભાઈબંધ મળી ગયા છે હવે. આ મેગી અને આ વિરાજ. મેગીનું નામ બીજું છે કેનિલ રિયલમાં. ફોન સિવાય ભાઈબંધને બીજો કઈ ધંધો જ નથી. આફ્ટર લોંગ ટાઈમ હજી તો હું હમણાં આવ્યો હતો. મેગી તને મળ્યો હતો કે નહીં? કોણે કીધું?
દ્વારકા ગયો તો ને?
ના ના, હું આવ્યો હતો કા ડોંગર મળવા આવ્યો તો, એ આવ્યો હતો.
એટલે પછી માણા એ બેઠા બેઠા.
ફાઇનલી હવે બધા મળી ગયા છે, તો ઘડીક હવે આગળ સોડા બોડા પીવા જાવું. સોડા પી લઈ જાઓ. અમે એપલ સોડા છે. ભાઈબંધ જરીક મારી ચર્ચા કરી રહ્યા છે, બે દાંત કાઢે છે. ફાઇનલી હવે મિત્રોને મળી લીધું. સોડા પીને પછી ઘર બાજુ જવું છે. અમે જો એપલ સોડા રહી. આ કિરણ ચોક. ફાઇનલી હવે મિત્રને મળી લીધું અને આજનો વ્લોગ આપણો અહીંયા સુધીનો છે. તો આપણો વ્લોગ જોવાનું ચૂકતા નહીં. લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે બેલનો આઇકન આપે એને દબાવી દેજો, એટલે દરરોજ નવા નવા વ્લોગની તમને ખબર પડે અને અવનવા વ્લોગ તમને આવતા જ રહે, એટલે તમે જોયા જ કરજો અને આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરી દેજો અને શેર પણ કરી દેજો. તો આવજો, ટાટા, બાય બાય. કાલે નેક્સ્ટ વ્લોગમાં મળ્યા.